તો પીએમ મોદીનો આવતીકાલે કાનપુર પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવતીકાલે કાનપુરની મુલાકાતે પહોંચવાના હતા, જ્યાં પહલગામ આતંકી હુમલાનો ઘટનાને લઈ અને તેમનો પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. પીએમ મોદીનો આવતીકાલનો કાનપુર પ્રવાસ રદ કરી દેવામાં આવ્યો છે. તો તમામ દિગ્ગજ નેતાઓ પોતાનો પ્રવાસ રદ કરી રહ્યા છે અને ઉચ્ચ સ્તરીય બેઠક જે બોલાવવામાં આવી રહી છે, માત્ર ને માત્ર તમામ નેતાઓની અત્યારે એક જ ફોકસ છે, માત્ર આ જે હુમલો થયો છે તેને લઈ અને ઉચ્ચ સ્તરીય બેઠક કરી, ચર્ચા કરી અને કેવી રીતના આ આતંકીઓને જડબાતોડ જવાબ આપવો તેની ચર્ચા કરવામાં આવી રહી છે. ત્યારે પ્રધાનમંત્રીનો આવતીકાલનો કાનપુરનો પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. પહલગામ આતંકી હુમલાના લઈ અને આવતીકાલનો પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. તો પીએમ મોદીનો આવતીકાલે કાનપુર પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવતીકાલે કાનપુરની મુલાકાતે પહોંચવાના હતા, જ્યાં પહલગામ આતંકી હુમલાનો ઘટનાને લઈ અને તેમનો પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. પીએમ મોદીનો આવતીકાલનો કાનપુર પ્રવાસ રદ કરી દેવામાં આવ્યો છે.